નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઇ પટેલ પહોંચ્યા વડોદરા ભાજપના ઉમેદવારના પ્રચાર અર્થે. મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઇ પટેલ પહોંચ્યા વડોદરા ભાજપના ઉમેદવારના પ્રચાર અર્થે. વડોદરા લોકસભા ક્ષેત્રના ચૂંટણીના કાર્યાલયનું ગોરવા ખાતે કર્યું ઉદ્ઘાટન. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર હેમાંગ જોશીના પ્રચાર અર્થે સભાને કરી રહ્યા છે સંબોધન. વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર અર્થે સુભાનપુરા ઝાંસી કી રાની મેદાનમાં સભાને સંબોધન કર્યું. પ્રદેશ ભાજપના ગોરધન ઝડફિયા, પ્રદીપસિંહ જાડેજા, ભરતસિંહ પરમાર, સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત. શહેર તેમજ જિલ્લાના ધારાસભ્ય, હોદ્દેદારો સહિત કાર્યકરો હાજર.
આમ તો ઇલેક્શન અને ઇલેક્શન આવે એટલે ઘણું બધું આજે તો ઘરે બેઠા આપણે સાંભળતા હોઈએ અને ઘણા બધા ઇલેક્શનો આપણે જોયા છે અને ઇલેક્શનોની ચર્ચા આપણે બધાએ સાંભળી છે. આ વખતે પહેલી વખત આખા દેશમાં એવું વાતાવરણ બન્યું છે કે ક્લેરિટી સાથે આ વખતે પ્રજાજનો ના આશીર્વાદ માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે વોટિંગ કરવા તૈયાર છે. અને કેટલા પાર? 400 પાર સાથે. બહુ વર્ષો પછી આટલી ક્લેરિટી સાથે વડાપ્રધાનને ત્રીજી વખત આપણે બેસાડવા જઈ રહ્યા છે. બાકી ઇલેક્શન આવે, ઇલેક્શનની ચર્ચાના મુદ્દા, આપણી આર્થિક તાકાતની વાત થાય, આપણા દેશની વાત થાય, તો આપણા દેશનું શું થશે, આપણા દેશનું ખરેખર કંઈ થશે કે નહીં થાય, એવી એ આપણે ચર્ચાઓ બધાએ કરી છે ભેગા.